બીજેપીના કાર્યકર્તા કે બીજેપીના નેતામાં ક્યાંય થોડી ઘણી શરમ બચી હોય થોડી ઘણી સાત્વિકતા બચી હોય થોડી ઘણી સામાજિકતા બચી હોય તો એ લોકોને મારે ટકોર કરવી છે કે જે બળાત્કારો કેસ થાય છે છ છ વર્ષની નાની ઢીંગલી ભગવાનનું સ્વરૂપ એના ઉપર એની હત્યાઓ થાય છે કલાકો સુધી એની ગાડી પોતાની ગાડીમાં એ ડેથ બોડીને રાખવામાં આવે છે દારૂની રેલમસેલ થાય છે અને પછી પ્રિન્ટ અને સોશિયલ મીડિયાથી જાણવા મળે છે કે એ ક્યાંક ને ક્યાંક બીજેપી સાથે કનેક્ટેડ લોકો હોય છે સાહેબ શરમ આવવી જોઈએ રામ પ્રત્યે મને ગૌરવ હોય રામના નામે હું સત્તા મેળવતો હોઉં હું ધર્મની વાત કરતો હોઉં તો મને એ પણ યાદ હોવું જોઈએ કે લક્ષ્મણનો ત્યાગ રામ દ્વારા કરવામાં આવે છે લક્ષ્મણ નાની એવી જ્યારે વચન ભંગ થાય છે રામે આપેલા વચનમાં ક્યાંક બાંધછોડ થાય છે ત્યારે લક્ષ્મણનો પણ ત્યાગ કરે છે રામ એ છે રામ નીતિ એ છે રામ તત્વ એ છે કે જે સત્યની સાથે રહે રક્ષણની સાથે રહે સમાજની સુરક્ષાની સાથે રહે બીજેપી ને મારે પડકાર આપવો છે કે તમારામાં કઈક સાત્વિકતા નામનો છાંટો જો ટક્યો હોય તો આવા લોકો માટે તમે શા માટે ઢાક પિસોડા કરો છો બળાત્કાર જેવા કેસમાં એક રાજ્યમાં તમે તમે આખું લો છો છો ને તમારા જ્યાં સત્તા છે છે તમારી પાસે પાવર ત્યાં ચૂપચાપ બેસો અરે સાહેબ લોકશાહીનું અપમાન છે સ્ત્રી શક્તિનું અપમાન છે દીકરીઓનું અપમાન છે આબ્રુ સવાલ છે આબ્રુ નો છાટો હોય તો આના માટે વિચારવું જોઈએ આવા લોકોનો ત્યાગ કરવો જોઈએ સત્તાનો ત્યાગ કરવો જોઈએ જો આ વસ્તુ રોકી ના શકતા હોવ તો શું વાંક હોય છે નાની નાની દીકરીઓનો શું વાંક હોય છે મહિલાઓનો કે જેને તમારા સપોર્ટ થી એનો બળાત્કાર કરે છે એની એની છેડતી કરે કરે છે છે હત્યા અને પ્રોસેસ કઈ નહીં વિરોધ કઈ નહીં એક શબ્દ બોલવાનો નહીં અને પાછા તમે દાવા કરો છો કે અમે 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 રામને માનીએ છીએ અમે ધર્મને માનીએ છીએ કયા ધર્મમાં આ લખ્યું છે કઈ સાત્વિકતાની વાતમાં આ લખ્યું છે કયા સમાજમાં આવું લખ્યું છે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું કે શરમ કરો શરમ અને તમારા જે આ નેતાઓ તમારા આ જે કાર્યકર્તાઓ જે હત્યા બળાત્કાર દારૂ સાથે જોડાયેલા છે એને મોટા ન્યૂઝ બને એ રીતે એનો ત્યાગ કરો બાકી બહુ લાંબો સમય નથી લોકો તમારો ત્યાગ કરશે બધું જ સહન થશે મોંઘવારી સહન થશે ખરાબ રસ્તા સહન થશે અન્યાય સહન થશે નાના મોટા પણ બળાત્કારની વાત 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 હોય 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 હત્યાની દીકરીઓ ઉપર એ સહન કરવામાં આવે પાછા વળવાની જરૂર છે લોકો બધું જ જોવે છે અને ભગવાન રામ પણ બધું જોવે છે તમે રામના રસ્તે ચાલવાના દેખાવો કરો છો અને જે રાવણવાળી વાતને સ્વીકારો છો ને એ લોકશાહીમાં ગઈ કાલે પણ નહોતું ચલાવવામાં આવ્યું ને આવતીકાલે પણ નહીં ચલાવે ભગવાન તમને બધાને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના